નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. દોસ્તો, ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. અંગ દજાતી ગરમી વચ્ચે કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. ત્યારે પરેશ ગોસ્વામીની આગાહી કરી છે કે આજથી તાપમાન ઘટવાની સાથે સાથે પવનની ગતિ પણ વધવાની છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં વીસથી પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. કચ્છ, બનાસકાંઠાના ભાગો અને રાજસ્થાન સહિતના ભાગોમાં આજથી હવામાનમાં પલટો આવશે. ધૂળની ડમરીઓ સાથે કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે છાંટા પડવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છના ભાગો, ઉત્તર ગુજરાત, પંચમહાલ અને મહીસાગરના ભાગોમાં સાંજ સુધી હવામાનમાં પલટો આવશે. મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, કલોલ, વડોદરા, ધોળકા, વિરમગામ, કડી, મહેસાણા અને બનાસકાંઠામાં આજથી પલટો આવશે. આગામી ત્રણ દિવસે લોકોને ગરમીથી આંશિક રાહત મળશે. ત્રણ દિવસ બાદ ફરી ગરમીનો કહેર શરૂ થશે. પંદર એપ્રિલે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં યલો એલર્ટ છે, તો સોળ અને સત્તર એપ્રિલે રાજકોટ, કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં યલો એલર્ટ છે. હાલ દક્ષિણ, પશ્ચિમ, દક્ષિણના પવન ફૂંકાયા છે. આગામી અડતાલીસ કલાકમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પંદરથી સત્તર એપ્રિલના હીટવેવની આગાહી છે. દોસ્તો, આવી જ વરસાદને હવામાનને લગતી ખબરો જાણવા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક કરો. ધન્યવાદ.